જય માતાજી, રામ રામ સૌ મિત્રોને. મિત્રો, આજના વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે.
ક્યાંય જીવું ત્યાં સુધી પ્રોગ્રામ કરવા નથી.
મિત્રો, આ વિડીયો આખો સાંભળીએ તે પહેલાં તમને એક વાત જણાવું કે ભીખુદાન ગઢવીએ નિવૃત્તિ શા માટે આપી છે. તો નિર્ભય ન્યૂઝ ચેનલના ગોપીબેન ગાંગર દ્વારા તેમને પૂછવામાં આવ્યું કે તમે નિવૃત્તિ શા માટે જાહેર કરી છે, તો તેમણે જે કહેલું તે તમને જણાવું છું. તો તેમણે નિવૃત્તિ જાહેર બાબતે ગોપીબેન ગાંગર સાથે વાત કરતાં તેમણે કહેલું કે હવે તેમની ઉંમર થઈ ગઈ છે અને ઉંમરની હિસાબે ઉંમરની સાથે સાથે તેમની વિસ્મૃતિ થઈ જાય છે, એટલે તેમણે કહ્યું કે હવે શ્રોતાગણને તેઓ ન્યાય નથી આપી શકતા અને તેઓ વાત કરતાં કરતાં વાત ભૂલાઈ જાય છે અને પછી ગોટે ચડવું અને ઓડિયન્સ પણ ગોટે ચડે, એટલે એવી બધી સ્થિતિમાં એમને નથી રહેવું. તેઓ પોતે સ્વેચ્છાએ રાજી ખુશીથી નિવૃત્તિ જાહેર કરી છે. તેમણે વધુમાં જણાવ્યું કે તેઓ સારી સારી વાતો, સારા ગીતો, સંસ્કારસભર વાતો, લોક સાહિત્યની વાતો, ઇતિહાસની વાતો લોકો સમક્ષ રજૂ કરી છે. લોકોએ એમની વાતોને ઝીલ્યા છે. તેઓ જણાવે છે કે લોકોએ મને ખૂબ પ્રેમ આપ્યો છે અને સરકારે મને પદ્મશ્રી એવોર્ડ પણ આપ્યો છે. મારી બધી ઈચ્છા હવે પૂર્ણ થઈ ગઈ છે. ગોપીબેન ગાંગરે જ્યારે પૂછ્યું કે તમે અત્યારના કલાકારોને શું સંદેશો દેવા માંગો છો, ત્યારે ભીખુદાનભાઈ ગઢવીએ કહેલું, ત્યારે ભીખુદાનભાઈ ગઢવીએ અત્યારના કલાકારને ટકોર કરતા કહ્યું કે જેટલું બને એટલું ભજનો છે કે લોકગીતો છે કે લોક સાહિત્ય છે, સારી સારી વાતો છે, એ સંસ્કારસભર વાતો તમે લોકોને આપો, એનો લાભ થશે. ભીખુદાન ગઢવી પ્રથમ વખતના ડાયરાની વાત કરતાં તેમણે કહ્યું કે જ્યારે તેમણે પ્રથમ વખત જાહેર સ્ટેજ પર પ્રોગ્રામ કર્યું ત્યારે તેમના પિતાજીએ એમને કહેલું કે સારું સાહિત્ય બોલો, લોકોને સંસ્કાર મળે એવું બોલો તો લોકો રાજી થાય છે. તેઓ હવે નિવૃત્તિનું જીવન તેમના પરિવાર, સગા સંબંધી સાથે વિતાવશે. તો હવે મિત્રો સાંભળીએ આ વિડીયો. તેમણે નિવૃત્તિ જાહેર કરી જામવાળા ગીર પીઠળમાના સાનિધ્યમાં તેમણે નિવૃત્તિ જાહેર કરી, એ વિડીયો આપણે સાંભળીએ.
માતાજીના સાનિધ્યમાં પીઠળમાંનો પ્રોગ્રામ થઈ જાય પછી ક્યાંય જીવું ત્યાં સુધી પ્રોગ્રામ કરવા નથી. અહીંયા આવશું ત્યારે માના દર્શન કરવા આવશું, પીઠળ માના દર્શન કરવા આવશું, પણ પ્રોગ્રામ તો અહીંયા નહીં, બહાર નહીં, ન્યા નહીં, વા નહીં, ક્યાંય નહીં.
તો મિત્રો, આજનો વિડીયો તમને કેવો લાગ્યો? વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક જરૂર કરી દેજો. તમારું શું કહેવું છે નિવૃત્તિ બાબતે તે તમે કોમેન્ટમાં જરૂરથી જણાવશો. અને મિત્રો, મળીએ એક આવા જ નવા વિડીયો સાથે, ત્યાં સુધી સૌને જય માતાજી, રામ રામ.